નમસ્કાર ખેડૂત મિત્રો, khodiyar ટ્રેક્ટર્સમાં તમારું સ્વાગત છે. જે પણ કોઈ ખેડૂત મિત્રોએ મિની ટ્રેક્ટર લીધું હોય અથવા તો લેવાનું હોય તે મિત્રો માટે સાવ નવું નવું 50 ફૂટનું ગેલ્વેનાઇઝ ટ્રેલર હાજરમાં સ્ટોકમાં તમને જોવા મળી જશે. ટ્રેલરની વાત કરીએ તો 15 ઇંચના તમને આમાં સાઈડના પાટિયા ગેલ્વેનાઇઝ ફરતા આખું ચોકટું તમને ગેલ્વેનાઇઝ જોવા મળશે. ટ્રેલરના સાઇઝની વાત કરીએ તો 8 ફૂટ લાંબુ ને 5 ફૂટ પહોળું તમને ટ્રેલર જોવા મળશે. ટ્રેલરના ટાયર સાઇઝની વાત કરીએ તો 600 હોલના MRF કંપનીના તમને આમાં ટાયર જોવા મળશે, ફાડિયા વ્હીલપ્લેટ સાથે. જોન્સન કંપનીનો ધોરો અને વ્હીલપ્લેટ બંને જોન્સન કંપનીની તમને જોવા મળશે. નીચેના સપોર્ટની વાત કરીએ તો 14 ખૂબ જ ઘાટા તમને સપોર્ટ જોવા મળશે, જે પણ તમે જોઈ શકો છો. નીચે હાઇડ્રોલિક 3 ટન જેક પણ તમને આરે જોવા મળશે. ખૂબ જ સારી ક્વોલિટીની બધી વસ્તુ તમને જોવા મળશે. જે પણ કોઈ ખેડૂત મિત્રો ખાલી ટ્રોલી લેવા માગતો હોય તો એની પ્રાઇસ 70,000 ફિક્સ રાખવામાં આવી છે. ભાવમાં વધઘટ થશે નહીં, ફિક્સ 70,000 તેની પ્રાઇસ રાખવામાં આવી છે. લારીની પાછળ તમને ડમ્પર પાટિયું ખૂબ જ હેવી પાટિયું તમને જોવા મળશે. આ ટ્રોલીની હારે આપણે સાતીનો સેટ પણ હારે આપવાનો છે. સાતીનો આખે આખો સેટ તમને સાવ નવો નવો અમારી આગળથી બનાવેલો જોવા મળશે. ખૂબ જ હેવી અને સારી ક્વોલિટીની મટીરિયલ વાપરવામાં આવે. સેટમાં આવનાર વસ્તુની વાત કરીએ તો તમને આમાં દાંતી જોવા મળશે, જેમાં જે પણ કોઈ ખેડૂત મિત્રો તેના વિસ્તારમાં ચાલતી કોઈ સુવારી અથવા તો ફારવાવાળી જે પણ ખેડૂત મિત્રોને જોતી છે તે બંને પ્રકારની દાંતી આપણી આગળથી મળી જશે. બીજી આવનાર વસ્તુની વાત કરીએ તો 3 પંચિયા 78નો પાટલા લોઢિયો એક આખો તમને જોવા મળશે ફોલ્ડિંગ બટકા સાથે. બટકાને સીધા કરતાં 78નો તમને પાટલો જોવા મળશે. ત્રીજી આવનાર વસ્તુની વાત કરીએ તો ગોળ લોઢિયાની ઘોડી તમને હારે જોવા મળશે, જેમાં પાછળ સાતીનો લોઢિયો ફિટિંગ થઈ જાય છે. આની હારે આપણે માઠ પણ હારે આપીએ છીએ, જેના ઘણા ખેડૂત મિત્રો હમાર પણ કહે છે. આ હમારમાં માત્ર ને માત્ર લાકડાનું પિંજરું બેસાડવાનું રહેશે. તેની માથે પંચાનો પાટલો પંચા કાઢવાથી પાટલો આખો માથે ફિટિંગ થઈ જાય છે. ચોથી આવનાર વસ્તુની વાત કરીએ તો તમને રાપ અને ફાટો બંને હારે જોઈન્ટ ફોલ્ડિંગ સિસ્ટમ સાથે તમને જોવા મળશે, જેમાં 4 દાઢા ચડાવેલા અને પ્લસ એક વધારાનો દાઢો તમને હારે આપવામાં આવશે. ફાટા અને પાટલાની હારે નીચે તમને મોટી રાપ પણ હારે આપવામાં આવશે.
છેલ્લી વસ્તુની વાત કરીએ તો બમ્પર, હેવી ડ્યુટી એકદમ બમ્પર તમને જોવા મળશે. એંગલનું નીચે રાપ સાથે, પટિયું સિસ્ટમ સાથે, જેનાથી પારા જાડો આછો પાતળો કરી શકો છો. ખૂબ જ સારી ક્વોલિટીનું બમ્પર તમને જોવા મળશે. આ બમ્પર લોઢિયામાં અથવા તો પંચિયાના પાટલામાં પણ ફોલ્ડિંગ સિસ્ટમ સાથે ફિટિંગ થઈ જાય છે. આ બધી જ વસ્તુની કિંમત 50 ફૂટની ટ્રોલીના 6 હતી, બધાની કિંમતની વાત કરીએ તો 1,15,000 તેની ફિક્સ પ્રાઇસ રાખવામાં આવી છે. બધી જ વસ્તુ સાવ નવીને સારી ક્વોલિટીની તમને જોવા મળશે. બાકી જે પણ કોઈ ખેડૂત મિત્રો મિની ટ્રેક્ટર લેવા માગતા હોય તેને અમારી આગળથી મિની ટ્રેક્ટર પણ પ્રોવાઈડ કરી આપશું, જેમાં સ્વરાજ, યુવરાજ, કેપ્ટન, સ્ટીલ ટ્રેક બધા જ પ્રકારના 15થી લઈને 20 એચપીના ટ્રેક્ટર અમારી આગળથી મળી જશે. બાકી જે પણ કોઈ ખેડૂત મિત્રો લારી લેવા માગતા હોય તે મિત્રો માટે 3 લારી હાજરમાં સ્ટોકમાં જોવા મળશે અને 2 સાથીનો સેટ જોવા મળશે. જે પણ કોઈ ખેડૂત મિત્રો માત્ર ને માત્ર સાતીનો સેટ લેવા માગતા હોય તે મિત્રો માટે 6 સાતીનો સેટ પણ પ્રોવાઈડ કરી આપશું. 6 સાતીના સેટની પ્રાઇસની વાત કરીએ તો 45,000 ફિક્સ પ્રાઇસ તમને જોવા મળશે, જેમાં 6 એ 6 હાથી પીસ ટુ પીસ બધા જ આપવામાં આવશે, સાવ નવે નવા અને સારી ક્વોલિટીના. બાકી 20થી લઈને 24 લગીના મોડલ ટ્રેક્ટર પણ અમે પ્રોવાઈડ કરી આપશું. બાકી જે પણ કોઈ ખેડૂત મિત્રોને ટ્રેક્ટર, લારી, સાતીનો સેટ આ બધી વસ્તુ જોતી હોય તો તે પણ અમારી આગળથી મળી જશે. બાકી વધુની માહિતી માટે તમે ડિસ્ક્રિપ્શનમાં આપેલા નંબર ઉપર અમારો કોન્ટેક્ટ કરી શકો છો. એડ્રેસની વાત કરીએ તો જીલો જુનાગઢ, તાલુકો મેંદરડા, ગામ દેવગઢ. દેવગઢ ગામમાં તમને આ બધી વસ્તુ તમને જોવા મળશે. આ નંબર ઉપર પણ તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. બાકી વધુની માહિતી માટે તમે ડિસ્ક્રિપ્શનમાં આપેલા નંબર ઉપર અમારો કોન્ટેક્ટ કરી શકો છો.